એક એવો યોદ્ધા જેને જોઈને શત્રુના હૃદય કંપી ઉઠતા અને તેનું નામ હતું ગટોત્કચ, ભીમનો પુત્ર અને રાક્ષસ વંશનો મહાયોદ્ધા. ગટોત્કચનો જન્મ ભીમ અને હિડમ્બાના લગ્નથી થયા હતા. તે અર્ધ માનવ હતો અને અર્ધ રાક્ષસ. ગટોત્કચની અંદર અદ્ભુત શક્તિઓ હતી. દિવસ કરતા તેની રાત્રે શક્તિ એક ગણી વધી જતી હતી. આકાશમાં ઉડી શકતો હતો, રૂપ ધારણ મનગમતા કરી શકતો હતો, વિશાળ રૂપ પણ કરી શકતો હતો. તેની માયાથી ભયાનક દ્રશ્યો ઊભા કરી શકતો હતો. જ્યારે મહાભારત યુદ્ધમાં રાત્રે યુદ્ધ ચાલતું હતું અને સાહેબ કૌરવો પાંડવો પર ભારી પડી રહ્યા હતા અને પાંડવોની સેનાઓ મરી રહી હતી, ત્યારે કૃષ્ણ ભગવાને કીધું ભીમને કે તમારો એક પુત્ર છે ને, એને આ યુદ્ધમાં બોલાવવો પડશે. ભીમ પછી ગટોત્કચ જોડે જાય છે અને ગટોત્કચને યુદ્ધમાં બોલાવે છે. રાત્રિનું યુદ્ધ ચાલુ હતું ત્યારે ગટોત્કચ પોતાની માયા વડે યુદ્ધ ક્ષેત્રમાં અહંકાર બનાવી દીધું. કૌરવોને ક્યાંથી પ્રહાર થાય છે એ સમજાતું નહોતું. આકાશમાંથી શસ્ત્રો, ભયાનક અવાજો, વિકરાળ સ્વરૂપ કૌરવની સેનામાં હાહાકાર મચાવી દીધો. આ દ્રશ્ય જોઈને દુર્યોધન ભયભીત થઈ ગયો અને કરણની જોડે જાય છે અને કરણને કહે છે કે આને મારવો તો પડશે જ, નહીં તો આપણી સેના આખી આજના આજ ખતમ થઈ જશે. ત્યારે કરણને દુર્યોધન કહે છે કે વાસાવી શક્તિ છે ને, એનો ઉપયોગ કરી નાખ ભાઈ. ત્યારે કરણ ના પાડે છે કે આ શક્તિ તો હું ફક્ત ને ફક્ત અર્જુન ઉપર જ ઉપયોગ કરીશ. ત્યારે દુર્યોધન કહે છે કે કરણ મારા ભાઈ, આજે આ શક્તિનો ઉપયોગ નહીં કરો ને તો સવાર પડતા આપણી કૌરવ સેના એક. પછી કરણ આ શક્તિનો ઉપયોગ કરે છે ને ગટોત્કચ ઉપર ચલાવે છે. મરતા પહેલા ભીમ સામે જુએ છે ત્યારે ભીમ કહે છે કે પુત્ર, કૌરવની સેના ઉપર પડ. અને કૌરવની સેના ઉપર પડે છે ને વિશાળ સેના એમની નષ્ટ કરી નાખે છે. ત્યારે પાંચે પાંડવો રડતા હોય છે પણ કૃષ્ણ ભગવાન હસતા હોય છે. ત્યારે ભીમે કીધું કે મારો પુત્ર વીરગતિ થયો છે ને તમે હસો છો? ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કે આજ સુધી હું અર્જુનને કરણની સામે કેમ નતો લઈ જતો? કેમ કે કરણની જોડે એક શક્તિ હતી. કરણે એ શક્તિ આજે ગટોત્કચ ઉપર ઉપયોગ કરી નાખી છે અને અર્જુનને બચાવી લીધો છે અને ગટોત્કચને વરદાન પણ આપ્યું હતું. સાહેબ, તો આ વિડીયો ગમ્યો હોય તો વધુને વધુ શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી બે જણાને શેર જરૂર કરજો. હનુમાનજી હંમેશા સિંદૂરથી લાલ કેમ દેખાય છે? શું માત્ર એક પરંપરા છે કે તેની પાછળ છુપાયેલું ભક્તિનું મોટું રહસ્ય છે? તો મિત્રો, આ વાર્તા છે રામાયણ કાળની. એક દિવસ માતા સીતા કપાળમાં સિંદૂર લગાવતા હતા. હનુમાનજી આ બધું જોઈ રહ્યા હોય છે. પછી માતા સીતા જોડે જઈને વિનમ્રતાથી પૂછે છે કે માતા, આ સિંદૂર તમે શા માટે લગાડી રહ્યા છો? માતા સીતાએ સ્મિત સાથે જવાબ આપ્યો, હનુમાન, આ સિંદૂર નથી, મારા પતિ શ્રી રામના લાંબા આયુષ્ય માટે હું લગાવી રહી છું.
આ સાંભળતા જ હનુમાનજી ભાવી વિભોર થઈ ગયા અને આખા શરીર ઉપર તેમને સિંદૂર ચડાવવા લાગ્યા. હનુમાનજી આખા શરીર ઉપર સિંદૂર લગાવતા હોય છે ત્યારે રામ અને લક્ષ્મણ બે ત્યાં જોડે જાય છે અને કહે છે, હનુમાનજી, તમે આ શું કરી રહ્યા છો? ત્યારે હનુમાનજી નમન કરીને કહે છે કે જો માતા સીતા કપાળ ઉપર થોડુંક સિંદૂર લગાવે છે તો તમારી ઉંમર વધે છે, તો હું આખા શરીર ઉપર લગાવું તો તમારી ઉંમર કેટલી વધશે? આ સાંભળીને શ્રીરામની આંખોમાં આંસુ આવી ગયા. વચન આપે છે કે હે હનુમાન, જે તમને સિંદૂર ચડાવશે તેના જીવનમાં બધા સંકટો નાશ પામશે. હનુમાનજી ખાલી સિંદૂરવાળા નથી સાહેબ, હનુમાનજી વિશ્વાસ અને ભક્તિના પ્રતીક છે. તો કમેન્ટમાં લખો જય શ્રી રામ અને આ વિડીયો વધુને વધુ શેર કરજો. અને સાહેબ, આવા વિડીયો જોવા માટે આ આઈડીને ફોલો કરજો. અને આની ફરમાઈશ હતી એક રમેશભાઈની, એમને કમેન્ટ કર્યું હતું કે આ વાર્તા લઈને આવો. તમે પણ કમેન્ટ કરો તમારે કઈ વાર્તા સાંભળવી છે. જય શ્રી રામ.